નેશનલ હાઈવે છપ્પન અને રે કોસંબા ઉમરપાડા રેલવે લાઇન બંને પ્રોજેક્ટમાં હું અસરગ્રસ્ત ખેડૂત છું. બે હજાર બાવીસથી નેશનલ હાઈવે છપ્પનનું જાહેરનામું બહાર પડ્યું અને બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં રેલવેનું જાહેરનામું બહાર પડ્યું. ત્યારથી લઈને આ બે વર્ષનો સમયગાળો થઈ ગયો. ત્યાં ત્યારથી અત્યાર સુધી અમે દરેક વસ દરેક જગ્યાએ દરેક વિભાગને લેખિત અરજી આપી છે કે અમારે ત્યાં આ બે પ્રશ્ન એક સાથે આવે છે. ખેતીની જમીન જાય છે, ઉપરાંત રહેઠાણ માટેના ઘરો જાય છે અને અમારા ત્રણ સર્વે નંબર છે, એકસો તેર, એકસો બાર અને એકસો અગિયાર. આ ત્રણેય સર્વે નંબરમાં કોસંબા ઉમરપાડા રેલવે લાઇન તથા એનએચ છપ્પન બંને વસ્તુ ભેગી થાય છે. તો અમે એમને માગણી કરી છે કે તમે જૂની જે હયાત રેલવે લાઇન છે એના પર તમે અમારા એકસો બાર નંબર સુધી લઈ જાઓ અને ત્યાંથી તમે જ્યાં ડાયવર્ટ કરી હોય ત્યાં કરી શકો છો. એનાથી અમારા તમામ ઘરો બચી જાય છે. અને એનએચ છપ્પન બાબતે અમે એવી રજૂઆત કરી છે કે નજીકથી ગુદીકુવા, વાડી, ઝંખવાવ ગામનો સીમાડો છે તેની આજુબાજુથી જમીન સંપાદન કરવામાં આવે તો એક ખેડૂતને થતું નુકસાન ઓછું થઈ શકે છે અને ખેતી માટેના જમીનના બે ટુકડા થાય છે એ પણ બચી શકે એવું છે. એ વિકલ્પ પણ અમે એમને આપ્યો છે. અમારા તરફથી બને એટલા વધારે સપોર્ટ અમે તંત્રને આપવા માગીએ છીએ, પરંતુ આજ દિન સુધી અમને હંમેશા મિટિંગ કરીને ખાલી આશ્વાસન આપવામાં આવે છે, એ યોગ્ય નથી. બે બે હજાર બાવીસથી લોકો દોડે છે, આર્થિક રીતે, માનસિક રીતે, શારીરિક રીતે લોકો એટલા થાકી ગયા છે કે જેની કોઈ હદ નથી. હવે પછી પણ વીસ દિવસનો જે સમય આપવામાં આવ્યો છે એમાં અમારે એવું જ કહેવું છે કે આ વીસ દિવસમાં તમે યોગ્ય નિર્ણય આપો અને લોકોને આ બધી સમસ્યામાંથી મુક્ત કરો. અમારી એ જ માગણી છે કે નેશનલ હાઈવે છપ્પન જે હયાત રોડ છે ત્યાંથી જાય અને રેલવે લાઇન પણ અમારા જે ઘરો છે એ બચાવવા માટે અમારા એકસો બાર નંબર સુધી જૂની ટ્રેક પર લઈ જવામાં આવે તો એનો સોલ્યુશન આવી શકે એવું છે, તો એ લાવવું જ જોઈએ એવી અમારી સૌની માગણી છે. જ્યારથી એનએચ છપ્પનનું જાહેરનામું પડ્યું તે દિવસથી લઈને આજ સુધીમાં તમામ ગ્રામસભાઓમાં અમે ઠરાવ કરાવેલા છે કે અમે અમારા ખેડૂતોની જમીન આટલી જ છે, ખેડૂતો જમીન આપવાના નથી, અનુસૂચિ પાંચ વિસ્તારમાં અમારી જમીન આવે છે, ગ્રામસભાની પરમિશન લેવામાં આવે પણ એ પણ કરવામાં આવ્યું નથી. અને અમારી પાસે બધા જ ઠરાવ છે, તમામે અમારી પાસે ચાર ઠરાવ છે. તબક્કાવાર જે જે જ્યારે જરૂર પડી છે ત્યારે ગ્રામસભામાં અમે ઠરાવ કર્યા છે અને ગ્રામસભાએ ઠરાવ કર્યા છે કે ઝંખવાવ ગામની જમીન ખેડૂતોને આપવી નહીં, જૂના જે રેલવે અને રોડ છે એની આજુબાજુથી જમીન લેવામાં આવે. ઉપરાંત અન્ય વિકલ્પો પણ અમે એ ગ્રામસભામાં સૂચવેલ છે, એનું પણ પાલન કરવામાં આવતું નથી. એટલે અમે કહેવા માગીએ છીએ કે અનુસૂચિ પાંચ વિસ્તાર છે, ગ્રામસભાની જે ઠરાવ છે એને માન્ય રાખીને પણ કાર્યવાહી કરવામાં આવે તો વધારે સારું થઈ શકે એવું છે.